અંકલેશ્વર શહેર ખાતે મોહરમ તહેવાર નિમિત્તે તાજિયા જુલુસ દરમિયાન પત્રકાર એકતા પરિષદ અંકલેશ્વર તાલુકા અને હમ ટીવીના સહયોગ દ્વારા કરવામાં આવ્યું હતું શરબત વિતરણ. શહેર શહીદે કરબલાની યાદમાં કલાત્મક તાજિયાના જુલુસ નીકળ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાયા હતા. અંકલેશ્વર પિરામણ નાકા પાસે મોહરમ તહેવારની તાજિયા જુલુસ જોવા મુસ્લિમ બિરાદરો આવ્યા હતા, ત્યારે અંકલેશ્વર તાલુકા પત્રકાર એકતા પરિષદ અને હમ ટીવી દ્વારા શરબતની પ્રસાદી પીવડાવવામાં આવી હતી. જેમાં ભરૂચ જિલ્લાના પત્રકાર પરિષદમાં પ્રમુખ અતુલ મુલાની, તાલુકા પ્રમુખ કેયુર રાણા, હમ ટીવીના ડાયરેક્ટર અસલમ ખેરાણી, અશફાક બાગવાલા, નજમુદ્દીન શેખ, વિનોદ પટેલ, અહમદ ખેરાણી, સુરત પટેલ, મહેશ મુલતાની સહિત શહેરના અન્ય પત્રકારો ભેગા મળીને કરવામાં આવ્યું હતું શરબતનું વિતરણ. ત્યારે શહેરના કસબાતી વાડ, હઝરત હાલી મસાદ, દાતાર ભંડારી, હંસાર માર્કેટ, કાગજીવાડ, સેલવાડ, કસાઈવાડ, તાડફળિયા સહિત વિવિધ વિસ્તારોમાં હુસેન નારા વચ્ચે તાજિયા જુલુસ કાઢવામાં આવ્યા હતા.